હાલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું અને તે મમ્મી પણ મજામાં છે. અને આજે છે જન્માષ્ટમી, મારા કાનુડાનો બર્થડે. તો તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો વાલા વડીલો, આપણે ઉજવવો છે ને કાનુડાનો જન્મદિવસ. રાતે 12 વાગે તૈયાર થઈ જજો, સુઈ જતા નહીં. મને ખબર છે તમે તો કોઈ સુવાના જ નથી, કારણ કે તમને મારી જેમ કાનુડાનો બર્થડે ઉજવવો ગમે છે. તો પછી મેં કેવું ડેકોરેશન કર્યું છે તમને બતાવો, ચાલો બતાવું. વાલા વડીલો, તૈયાર થઈ જાજો. જોવા મેં બહુ તો કાંઈ ડેકોરેટ કર્યું નથી, કારણ કે વરસાદ બહુ હતો ને મારી પાસે જે વસ્તુ હતી એનું જ મેં કર્યું છે. હાય કાનુડા, રાધે રાધે. આ છે શંખ, હો. કેટલો મસ્ત છે, મેં શણગાર્યો છે. અને આ છે ગણપતિ દાદા, એ પણ મેં જ શણગાર્યા છે, કોળિયા છે ફ્રેન્ડ્સ. અને આ છે મારી મટકી, અને આ રીતે મેં જ કરી છે ઘરે. તો ફ્રેન્ડ્સ, મારી મટુકી કેવી થઈ છે મને કહેજો. અને આ છે સાથીઓ, તે પણ મેં જ શણગાર્યો છે. આ મેં શણગાર્યો છે. અને આ નાની એવી ગાય. અને આ છે અમારા બિગ બોસ, એટલે કે મોટા કાનુડા. તો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું તમને બધાને મારું ડેકોરેશન? તો આપણે બધાય રાતે ઉજવશું મારા કાનુડાનો, એટલે કે આપણા બધાય કાનુડાનો બર્થડે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માળા કરો છો ભગવાનની?
હા, માળા કરી ભગવાનની.
તો કાનુડાનો જન્મદિવસ આપણે ઉજવવો છે ને આજે?
હા.
હા, તો જાગજો પાછા.
જાગશું ને.
હા છે. નકર તમને ફ્રેન્ડ્સ ખબર છે કે આ ઉમેશ આપા છે ને 10:30 બહુ બહુ તો 11 સુઈ જાય ને અમને બધાને 2 વાગે 1:30 વાગે સુવાની ટેવ. તો આજ જાગવાનું છો?
હા.
તો જોજો ફ્રેન્ડ્સ, તમે સાક્ષી છો. આણે કીધું છે કે હું જાગવાનો છું. જોજો તમે બધા ક્યાં જાગે છે કે સુઈ જાય. સુઈ જાય તો આપણે બધાય મળી ઢોલ નગારા વગાડીને જગાડશું.
હેલો ફ્રેન્ડ્સ, આ છે અજમાના પાન. મારા મમ્મી ત્યાંથી લઈ આવી હતી. 2-3 પાણીએ ધોઈ નાખ્યા છે, મેં સાફ કરી નાખ્યા છે. હવે આ અજમાના પાનના ભજીયા બનાવીશું આપણે. તો બન્યા રહેજો મારી સાથે, હું ચાલુ કરી દઉં છું બનાવવાનું. ફ્રેન્ડ્સ, તેલ ગરમ મૂકી દીધું છે. ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. એમાં હિંગ, મીઠું, મરચું, થોડુંક ધાણા જીરું નાખીને તૈયાર, થોડુંક લીંબુ અને મરચાં સુધારાઈ ગયા છે. અજમાના પાન તો ઓલરેડી તૈયાર જ હતા. કાંદા 3 મેં સુધાર્યા છે, ઝીણા ચોપ કરેલા છે. આ બધાના હું ભજીયા કરી નાખું, પછી તમને દેખાડું, કારણ કે એક હાથે કાંઈ શૂટિંગ થાય નહીં. ભજીયા બનાવું કે શૂટિંગ કરવું એટલે તૈયાર થઈ જાય, પછી તમને સીધા જમવા બોલાવું. ઓકે ફ્રેન્ડ્સ, તો આ અજમાના પાનના ભજીયા છેલ્લો જ ઘાણો છે, તળાઈ ગયા છે. હવે ડુંગળીના અને મરચાંના બાકી છે. બહુ મસ્ત થાય છે ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ખાધા છે? ક્રિસ્પી ને બહુ સરસ લાગે અજમાન પાનના ભજીયા. જેને ખાવા હોય આવજો. ફ્રેન્ડ્સ, તૈયાર છે આ અજમાના પાનના ભજીયા અને આ કાંદા મરચાંના ભજીયા. તો ચાલો રાજકોટ, કોઈને જમવું હોય તો રીંગણા બટેટાનું શાક, રોટલી અને ભજીયા. હલો વાલા વડીલો, તમને પાછા મારા કાનુડાના દર્શન કરાવું છું.
સારું સિલાઈ નતો કઈ દીકરા નવું આવ્યું.
કેટલા મસ્ત મારા કાનુડો લાગે છે. મારી મટુકી કેવી લાગી ફ્રેન્ડ્સ તમને? વાસળી, મટુકી, મારી નાની ગાય, સાથીઓ કેવો લાગ્યો? આમાંથી તમને કઈ વસ્તુ ગમી એમાં મને કમેન્ટ કરીને જરૂર કહેજો.
ઓલો રાજા નતું કીધું ટીપીમાં આવી આવ્યું.
પાછો આવી.
હવે તો ક્યાં જવાનું?
મસ્ત મારો કાનુડો લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે 8:30, રસોઈ થઈ ગઈ છે. તમે જોયું ને, અજમાના પાનના ભજીયા, ડુંગળીના ને મરચાંના ભજીયા. તો ખાવું હોય તો આવી જાજો. અને આરતી પણ થઈ ગઈ છે કાનુડાની, અને 12 વાગે કરવાની છે. આપણે કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવવાનો છે. સૂઈ જાતા નહીં બધા, હો ને. તો અત્યારે મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, ઉમેશના પપ્પાની મુલાકાત સાથે. <laughs> ત્યાં તો મમ્મી હતા એટલે એમ કહેતી, હવે અહીંયા આ છે એટલે હવે આને કહીએ આપણે. તો અત્યારે તમને બધાને જય સ્વામિનારાયણ. પાછા મળશું 11:45 વાગે, 11:30, 11:45 વાગે. તો તમે બધા જમી લ્યો, હું પણ જમી લઉં. તો જય સ્વામિનારાયણ.